નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. weather update માં અત્યારે વાત કરી લઈએ કે અત્યારે કયા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, કારણ કે ગઈકાલ સુધી આપણે જોયું હતું કે વરસાદમાં ત્રણથી ચાર દિવસ એકદમ વરસાદને લઈને ગુજરાત આખું કોરું હતું. હળવોથી મધ્યમ વરસાદ જ ગુજરાતની અંદર નોંધાયો હતો. ઘણા બધા વિસ્તાર હતા કે જ્યાં થોડો એવો ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો હતો. બાકી બધા જ જિલ્લા છે એમાં હળવોથી મધ્યમ વરસાદ પડ્યો હતો, કારણ કે હજુ પણ ઘણા દિવસ દરમિયાન હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે કોઈ ખાસ વરસાદ ગુજરાતની અંદર નથી પડવાનો, કારણ કે હજુ ત્રણ ચાર દિવસ પછી એક જે સિસ્ટમ સક્રિય થઈ રહેલી છે તેમની અંદર ગુજરાતમાં સારો વરસાદ આવશે. પરંતુ અત્યારે વરાપની અત્યારે સિઝન ચાલી રહી છે, એટલે કે વરસાદ પડી રહ્યો છે ઘણા બધા જિલ્લાઓમાં. ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં વરાપ આપણને જોવા મળી રહી છે, એટલે કે વરસાદ એટલો બધો ખાસ નથી. હવે જોવાનું છે કે આજે કયા જિલ્લામાં હવામાન વિભાગે આગાહી કરી છે, કારણ કે ગઈકાલે સાંજ પછી અમદાવાદ જેવા મહાનગરોની અંદર પણ વરસાદ શરૂ થયો હતો, જેમના કારણે ઘણા બધા એવા વિસ્તાર હતા કે જ્યાં વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદ નોંધાયો હતો. આજે એ જોઈ લઈએ કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે. સૌથી પહેલા જે સિસ્ટમ ફરી એક વખત સક્રિય થઈ રહેલી છે તે આપણે જોઈ લઈએ, કારણ કે ઘણા લાંબા સમય સુધી આપણને જે ઓફશોર ટ્રફ જે સિસ્ટમ હતી એ આપણને ઉદ્ભવેલી નથી દેખાતી. ત્રણ ચાર દિવસ માટે તે શાંત થઈ ગઈ હતી. ફરી એક વખત આપણને સિસ્ટમ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળના જે આ વિસ્તાર છે એ જગ્યા ઉપર આપણને ઓફશોર ટ્રફ સિસ્ટમ દેખાઈ રહી છે. તેમના થકી ફરી એક વખત ગુજરાતની અંદર વરસાદ આવવાનો છે. દક્ષિણ ગુજરાતમાં ખાસો એવો સારો વરસાદ પડવાનો છે. આ સાથે જ અરબ સાગરના પૂર્વીય ભાગોની અંદર આપણને એક સિસ્ટમ સક્રિય થયેલી એક બે દિવસની અંદર દેખાશે, જેમના થકી ગુજરાતની અંદર સારો વરસાદ આવવાનો છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવવાનું છે, તેમના થકી ગુજરાત આખું ફરી એક વખત વરસાદથી ગમરોળવાનું છે. કારણ કે આપણને અત્યારે જે વરસાદ દેખાઈ રહી છે ગુજરાતની અંદર તેમાં ખાસો એવો વરસાદ આજના દિવસને લઈને દેખાઈ રહ્યો છે. આપણે એ જોઈ લઈએ કે ગુજરાતમાં જે વરસાદની સ્થિતિ આપણે ગઈકાલે જોઈ હતી સવારમાં કે વરસાદ નહોતો, ઘણા બધા વિસ્તારો એવા હતા કે જ્યાં વરસાદ નહોતો પડ્યો, પરંતુ હવે એ જોઈ રહ્યા છે કે વરસાદ આપણને ગુજરાતમાં દેખાઈ રહ્યો છે. મધ્યપ્રદેશથી સિસ્ટમ ધીમે ધીમે ઉપર આવી રહી છે. આજની આ સ્થિતિ છે કે જ્યાં વરસાદ નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને આપણને જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલી હતી તે હવે ગુજરાતથી ઉપરના ભાગમાં જઈને આગળ વધી છે. અહીંયા આપણને બંગાળની ખાડીની અંદર વરસાદ દેખાઈ રહ્યો હતો, એટલે કે ત્યાં એક સિસ્ટમ લો પ્રેશર સર્જાયું હતું, જેમના થકી એ સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધી હતી. આ સિસ્ટમ અહીંયા આપણને પ્રવર્તમાન દેખાયેલી જોવા મળતી હતી. તે સિસ્ટમ હવે ધીમે ધીમે ઉપર આવી મધ્યપ્રદેશના ભાગમાંથી થઈ અને ગુજરાતથી ઉપરથી પસાર થવાની છે. ગુજરાતની ઉપરથી પસાર થશે એટલે કે ગુજરાતની અંદર ખાસો એવો સારો વરસાદ આવવાનો છે. ધીમે ધીમે આપણને અહીંયા ઓમાન બાજુ પણ અત્યારે એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે. ધીમે ધીમે આ સિસ્ટમ ઉપર આવવાની છે, જેમના થકી ફરી એક વખત ગુજરાતમાં આપણે જુલાઈ મહિનાના પંદર તારીખ પછીના જે ભાગમાં જે વરસાદ જોયો હતો તેવો જ વરસાદ આપણને ગુજરાતમાં ફરી એકવાર જોવા મળવાનો છે. અત્યારે ઉત્તર ગુજરાતના ઉત્તરીય ભાગમાં આપણને જ્યાં સિસ્ટમ દેખાઈ રહી છે આજના દિવસને લઈને, એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ સારામાં સારો ખાસો એવો વરસાદ સારો પડવાનો છે.
ઘણી બધી આપણને સિસ્ટમ એવી દેખાય છે કે જે ધોધમાર વરસાદ લાવવાનો છે, અત્યંત ભારે વરસાદ લાવવાનો છે. અહીંયા આપણને જ્યાં સિસ્ટમ દેખાય છે ઓફશોર ટ્રફ, જે દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળના ભાગ સુધી આપણને દેખાઈ રહી છે, તેમના થકી દક્ષિણ ગુજરાતમાં આવી રહ્યો છે. એટલે કે બે સિસ્ટમ અત્યારે આપણને ઉદ્ભવેલી દેખાય છે અને ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. ખાસ કરીને પાંચ તારીખ પછી સૌથી વધારે વરસાદ પડવાનો છે. અત્યારે બંગાળની ખાડીની આસપાસના વિસ્તારોમાં પણ આપણને વરસાદ દેખાય છે. મધ્યપ્રદેશના ભાગમાં પણ આપણને ખાસો વરસાદ દેખાય છે. રાજસ્થાનના ભાગોમાં પણ ખાસો એવો વરસાદ દેખાય છે અને ગુજરાતમાં એટલો બધો ખાસ વરસાદ નથી, ફક્ત ને ફક્ત આપણને વરસાદ દેખાય છે. હવે જો એ ધીમે ધીમે સાંજ પડતા ગુજરાતની શું સ્થિતિ છે એ પણ આપણે જોઈ લઈએ, કારણ કે સવારમાં આપણને થોડો ઘણો વરસાદ દેખાય છે. સાંજ પડતા પડતા જે સિસ્ટમ રાજસ્થાન તરફ હતી એ થોડી થોડી ઉપર જતી દેખાઈ રહી છે અને ગુજરાતના જે મધ્ય ભાગ છે ત્યાં આપણને વરસાદ દેખાશે. સાંજના છ સાત વાગશે એટલે ફરી એક વખત અમદાવાદની અંદર વરસાદનું જોર આવવાનું છે. અમદાવાદ જેવા ઘણા બધા, વડોદરા છે, અમદાવાદ છે, મહેસાણા, પાટણ, આ બધા જ વિસ્તારોમાં આપણને અહીંયા વરસાદ સાંજ પડતા પડતા દેખાશે. એટલે કે છ સાત વાગશે એટલે કે મહેસાણા, પાલનપુરના આજુબાજુના બધા જ વિસ્તારોમાં આપણને વરસાદ દેખાવાનો છે. આપણને ગુજરાતમાં કચ્છ સિવાય બાકીના બધા વિસ્તારોમાં વરસાદ દેખાય છે. સૌરાષ્ટ્રના બધા ભાગોમાં છે. ઉત્તરના મહેસાણા, પાલનપુર, અમદાવાદ, મધ્ય ગુજરાત, વડોદરા, દક્ષિણ ગુજરાત ધીમે ધીમે આવે એટલે સુરતની અંદર પણ આપણને ખાસો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. જે બે સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે, એક સિસ્ટમ ધીમે ધીમે મધ્યપ્રદેશથી આવતી હતી ત્યાં ઉપર જવા લાગી છે, એટલે કે ગુજરાતના ઉત્તરીય ભાગમાં પણ વરસાદ છે. હવે એ જોઈ લઈએ કે વરસાદ પડી રહ્યો છે આજે કયા ભાગમાં. ખાસી એવી સિસ્ટમ જે સક્રિય થયેલી દેખાઈ રહી છે તેમના થકી કયા ભાગમાં વરસાદ નોંધાયો છે, ભારેથી અતિભારે વરસાદની સંભાવના કયા વિસ્તારમાં વ્યક્ત કરવામાં આવી છે, કયા એવા વિસ્તાર છે કે જ્યાં એકદમ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, એ વિસ્તારની પહેલા વાત કરી લઈએ કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. ભારેથી અતિભારે વરસાદની અંદર અત્યારે આપણને દક્ષિણ ગુજરાતના ત્રણ દેખાઈ રહ્યા છે: સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી. આ એ વિસ્તારો છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. છૂટાછવાયા સ્થળોએ આપણને ભારે વરસાદની આગાહી કરી છે, એમાં બનાસકાંઠાનો સમાવેશ થાય છે, કારણ કે જે રીતે આપણે અહીંયા સિસ્ટમ જોઈ હતી એ સિસ્ટમ ધીમે ધીમે કરીને ઉત્તરના ભાગમાં એટલે કે અહીંયા આપણને સ્થાયી થયેલી દેખાઈ રહી હતી રાજસ્થાનના ભાગ તરફ, અને ત્યાંથી હવે બનાસકાંઠામાં ભારે વરસાદની સંભાવના છે. ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ વિસ્તારોમાં પણ આપણને હવામાન વિભાગે આગાહી મુજબ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ એ વિસ્તાર છે કે જ્યાં અહીંયા ઓફશોર ટ્રફ સિસ્ટમ સક્રિય થઈ છે, તેમના થકી દક્ષિણ ગુજરાતને વરસાદ ગમરોળી રહ્યો છે. ઉત્તરના ભાગમાં એટલે વરસાદ છે કારણ કે ત્યાં સિસ્ટમ સક્રિય થઈ રહેલી હતી અને ત્યાં અત્યારે આપણને સવારમાં દેખાતી હતી એટલે ઉત્તરના ભાગમાં વરસાદ દેખાય છે. હવે સામાન્ય વરસાદની વાત કરીએ કે સામાન્ય વરસાદ કયા કયા જિલ્લામાં પડવાનો છે, કારણ કે અત્યારે ખાસો એવો વરસાદ ગુજરાતની અંદર જરૂર છે. જે રીતે જુલાઈ મહિનામાં વરસાદ એકથી પંદર દિવસમાં નહોતો નોંધાયો અને પછી વરસાદ પંદર દિવસ પછી સારો એવો વરસ્યો હતો, એટલે કે ઓગસ્ટમાં પણ એવી સંભાવના છે કે વરસાદ પહેલા ગાળામાં ના નોંધાય અને પછીના પંદર દિવસ દરમિયાન વરસાદની સંભાવના સારી રહે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહીમાં આપણે બધા જોઈ લઈએ. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ આ બધા જ વિસ્તારોની અંદર આપણને હવામાન વિભાગની આગાહી મુજબ હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ઉત્તરથી લઈ મધ્ય ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. અને એમની સાથે આપણે જોઈએ કચ્છ સૌરાષ્ટ્રની શું સ્થિતિ છે. કચ્છમાં પણ હળવોથી મધ્યમ વરસાદ છે. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને બોટાદની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. પણ ખાસ કરીને આપણે છેલ્લા ઘણા સમયથી જોયું હશે કે સૌરાષ્ટ્રના હજુ ત્રણ જિલ્લા વરસાદને લઈને બાકી છે, જેમની અંદર બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીનો સમાવેશ થાય છે. આ ત્રણ જિલ્લામાં હજુ પણ જોઈએ એટલો વરસાદ નથી નોંધાયો. ઉત્તર ગુજરાતમાં વરસાદની કમી હતી એ તો થોડા દિવસમાં પૂરી થઈ ગઈ છે, જે પંદર તારીખ પછીનો રાઉન્ડ શરૂ થયો હતો એમાં, પરંતુ તેમ છતાં સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં પડ્યો, પણ મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ હજુ પણ બાકી છે અને એમાં પણ હજુ ત્યાંના ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. એટલે કે આગામી દિવસોમાં હવે જે પાંચ તારીખ પછીનો રાઉન્ડ શરૂ થવાનો છે એમાં સામા સામાન્ય રીતે સારામાં સારો વરસાદ નોંધાશે અને જે પણ જિલ્લા બાકી છે તે કવર થઈ જવાના છે. તમારા વિસ્તારમાં, તમારા જિલ્લામાં કેવો વરસાદ પડી રહ્યો છે? ગયા વર્ષે તમારા વિસ્તારમાં કેવો વરસાદ હતો આ મહિનામાં, અત્યારે કેવો છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.